એને દોણા નાખલ કાલ હોદના પડ્યા હોય ખાઈ અને ફટાફટ ચડી ગયો યાર્ડમાં. પહેલાં આવ્યું હતું પાણી પણ જતું રહ્યું હતું, એટલે મતલબ વારો પૂરો થઈ ગયો. જો કે મશીન સવાર સવારમાં ધ્યાન ના રાખો ને તો કૂતરા આખું જીરું ભાજી નાખે. એમની રમતમાં ચડે ને તો તો આખે આખો ક્યારો ક્યારો આખું જીરું શું
શું આ તૂટલ હતું.
તો હવે લગભગ અડધો કલાકથી અને બાઇક વાળાની એટલી બધી સ્પીડ વધી જતી ને વાત આવે છે, ના હેલ્મેટ હોય નહીં કોઈ તોય. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ કે બધા ઠીક છો અને અમારા વિડીયો જોતા હોય એટલે ઠીક જ હોય. તો આ દિવસની શરૂઆત થઈ ગઈ, દૂધ ભરાઈને આવી ગયા અને હવે એકાદો ખેતરમાં આંટો મારી દઈએ, પછી ઓફિસ જવાનો ટાઈમ પણ થઈ જશે. હવે બે દિવસથી વાતાવરણ બહુ ખરાબ છે. વાવ અને થરાદ બાજુ વરસાદ આવ્યો, આ બાજુ નથી આવ્યો અને જોતો પણ નથી. કદાચ વદાડ રાખે તો એ બાજુ તો સારું કહેવાય. નકા એરંડામાં નુકસાન, જીરામાં નુકસાન, પછી વરસાદ જતો રહે એટલે પછી ઠાર પડે ચાર પાંચ દિવસ, એટલે હબુથું નુકસાન નુકસાન, એકદમ ધૂંધળું ધૂંધળું વાતાવરણ કરી દેશે. પણ હવે જે કરશે, અત્યારે તો આખું વાતાવરણ ક્લીન છે, વાદળ નથી. હવે જોઈએ બપોરે શું થાય, કે વરસાદ આવ્યા વગર નહીં રહે. પચીસ છવ્વીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રણ દિવસની આગાહી મારી છે. તો આને કહેવાય ઘોડી. કઈ રીતે પગમેલની ઊભી? આપણે ના ઉઠ્યા હોય ટાણ આવી જાય મોર. હવે એને દોણા નાખલ કાલ હોદના પડ્યા હોય ખાઈ અને ફટાફટ ચડી ગયો યાર્ડમાં. હવે બેઠો બેઠો પાંખડીઓ હરખી કરે હેરો. એટાણે એટાણે આવી જાય, હવારો હવારો બોલે. આવતી સાલ એવી આશા હતી કે આ સાલ આબાને કેરીઓ આવશે, પણ હજી આ સાલ પણ નહીં આવે. જો ફાલ તો આવ્યો છે પણ હજી મોર નથી આવ્યો. તો લગભગ આવતી સાલ અમે પાછું ઘરની કેરીઓ, ઘરના આબાની કેરીઓ. આ સાલ તો નહીં આવે હજી.
બાબત ચાલુ છે પાણી, પણ થોડુંક બાકી તું પીએ હું હવે બસ જઈશ નહીં, ખાલી આ બાજુ દેખી લઉં. લગભગ હવે લગભગ એક દોઢ કલાક હેડશે અને પી રહેશે. પછી આપણે રચકા મકાઈમાં આવશે, દશરથ વાળશે. દશરથને ફોન કરી દઉં. આવ્યું હતું પાણી પણ જતું રહ્યું હતું, એટલે મતલબ વારો પૂરો થઈ ગયો. જો કે મશીન દૂર હોય અને તો અલગ અલગ વારા હોય, જેટલા પાર્ટનર હોય ને એટલાને વારો હોય. કોઈ બાર કલાક હોય, ચોવીસ કલાક હોય, દસ કલાક હોય, જે હોય તો વારો પૂરો થાય એટલે પ્રેમથી આપી દેવાનું કે લ્યો ભાઈ તમારો વારો. હવે પછી આગ આગ બીજો રાઉન્ડ આવે ત્યારે પાણી આવે. પાણી મળે અને ફૂલ સિઝનમાં તો વારા કંઈ હોય નહીં, તો તો બધાને જેને જેટલું વાળું એટલું પાણી પડ્યું જ હોય. પણ જ્યારે પાણીની કપાત થાય અને ધીરે ધીરે ઉનાળો નજીક આવે એટલે પછી વારા કરવા પડે, નકા તો ચાલે. આ બે ત્રણ દિવસથી ફરતો ફરતો વારો હોય ને, તડકો પડે, વાયરો થાય, જીરું એકદમ પા વાઢણા ઉપર લાવી દીધું. મતલબ હવે કદાચ ઊભું રહે તો દસેક દાડા ઊભું રહેશે, પછી બધું વાટી લેવું પડશે, કારણ કે આખે આખું પીળું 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 થઈ ગયું. સવાર સવારમાં ધ્યાન ના રાખો ને તો કૂતરો આખું જીરું ભાજી નાખે. એમની રમતમાં થડે ને તો તો આખે આખું ક્યારો ક્યારો આખું જીરું સુવાડી દે. હર કોઈ કિસાનની મહેનત બરબાદ કરે મેં તું લેવું હોય. <laughs> હટ. અને અત્યારે જેને જીરું છે ને ધ્યાનથી તો ઈયળનો ઉપદ્રવ વધારે છે. આખા કોટમાં એકાદ બે તો ઈયળ નીકળશે જ, જો દવાનો છંટકાવ ના કર્યો હોય તો. અને કર્યો હશે તો લગભગ ફરક હશે, પણ ખાસ ધ્યાન રાખજો કે આ ઈયળ જીરામાં ઈયળનો ઉપદ્રવ વધારે છે, કારણ કે વાતાવરણ એકદમ એવું છે ને તો કોઈ ના કહી શકાય. ઈયળ બતાવું તમને, જો એ જોકે બધામાં નથી પણ કોક કોક કોટમાં આવી ઈયળ જોવા મળે. તો જો તડકો પડશે તો લગભગ નાશ થઈ જશે, પક્ષી ખાશે તો નાશ થશે, નકર દવાનો છંટકાવ તો કરવો જ પડશે. જોકે આટલામાં તો આખા પક્ષી ના ફરી કે, પણ કદાચ બાપા તારા ગામમાં ઓર્ડર આવ્યો કે થોડીક મકાઈ વાટીને ભેંસોને નાખો, તો ફટાફટ થોડીક વાટી લઉં.
હવે ફટાફટ નાહી લઉં અને જમી લઈશ, પછી નીકળીશ ઓફિસ તરફ. અને આ ગાડી હું લાવ્યો હતો આબુથી. હા, આબુ જે ગુરુ શિખર ગયા, નીચે ઉતરતા અમે ગાડી આવી લગભગ પાંચ એક યારે. તો આ તો હજી કમ્પ્લીટ ચાલે રહી, મજબૂત વાળી છે. અને મેં બે પાવર બીજા નાખ્યા, પણ કમ્પ્લીટ ચાલુ છે, સેલ વાળી છે. ઓલી ચાર્જિંગ વાળી, એને ચાર્જિંગ કરવું પડે, અને જે ઓલો છે એને એને તો પાવર છે તો ખબર છે. મજબૂત પણ સારી છે અને સ્પીડ અને તાકાત વાળી જેવો છે, આમ ગમે એટલે ચડી જાય. જમી લીધું ને હવે નીકળીશ ઓફિસ. અને સાંજે ડીઝલ લાવવાનું છે તો કાર્બો પણ લઈ લીધો. અને માં આવે મારા ભેગી ગામમાં, કારણ કે એ આવવાનો છે લોકાચાર. હાથમાંથી ગાયનો રોટલો. બસ ઓફિસ હવે વ્લોગ ચાલુ કર્યો.
હમ.
પેલા શૂટ કરી લીધું પણ અવાજ જ ન ભાઈ શૂટ થયું જ નહીં, વિડીયો ક્લિક જ ના થયો, આખે આખો એમનો પોસ્ટપોન થઈ ગયો. તો પાછો ચાલુ કર્યો. બસ આ ફટાફટ કામ કરશું. અને અશોક હવે તમને કહેશે બે શબ્દ.
કઈ નહીં ભાઈ.
હાય તો કરો.
હાય બાય.
અશોકના ચાહક મિત્રો અશોક તો હતા ને યાર, તો એમ તો કે મજામાં તો મિત્રો એમ તો કે. તો ફટાફટ હવે અશોકને ગુજરાતી ગીત ગમે તો ગુજરાતી ગીત અમે લાવશું અને ફટાફટ કામ કરશું જેટલું થઈ રહેશે આટલું. આ થોડું ખેંચવાનું વધારે, કારણ કે પાછળ લગ્ન સિરીઝ, લગ્નની સિઝન ચાલુ થવાની તૈયારી છે. તો ચાલુ થઈ ચોવીસ પછી, પણ અમારે ચાલુ થવાની સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ આસપાસ છે. તો ફટાફટ જેટલું ખેંચાય એટલું કામ ખેંચી લઈશું. અને ટાઈમ થઈ ગયો છે અગિયાર ને પિસ્તાલીસ. તો બસ જુઓ કામે કામ પડ્યું બધે.
તો ત્રણ વાગ્યા ચા આવી. મેં તો જેવી ચા હાથમાં કરી ને તો શું ખબર આ તૂટલ હતું. તો હવે મને તો માથે ચા ટોળવાની. હું અત્યારે અમારા ખેતરની બાજુ પુલ છે ને, પુલ નીચે ઊભો હતો લગભગ અડધો કલાકથી, અને બાઇક વાળાની એટલી બધી સ્પીડ વધી જતી ને વાત આવે ના હેલ્મેટ હોય નહીં કોઈ તો એકદમ સન્નાટી બોલાવતા નીકળે. હવે એમને ખબર નહીં કે એમનું સુરક્ષા કવચ તો છે નહીં માથા ઉપર, અને આટલા સ્પીડથી નીકળે, એટલો સ્પીડ ના નીકળે. પછી એક્સિડન્ટ થાય ને પછી કે કૂતરું આડું આવી ગયું હતું, રોજ આડું આવ્યું, ભૂંડ એ કોઈ આડું આવ્યું નતું, આપણાથી બ્રેક ના લાગી. બસ
પાંચે મને ખોલે કસારો હતા.
લે તારી અને ભાઈ હો.
એ છે પાછી.
હે સ્વેટર પહેરીને તો ગયો નતો, હેલ્મેટ હતું પણ સ્વેટર પહેરીને નતો ગયો. તો ઠંડી લાગતી હતી બહુ. ફટા ચૂલે રોટલા થાય તો થોડીક હાથ શેકી એમ નહીં, એટલી બધી ઠંડી નથી પણ હમણાં હમણાં પડી નથી એટલે આજ થોડીક રાતે હશે ખરી. ભેંસું સરસ નીણ ખાય હરી જુઓ. હે શીખી? હા લ્યો ખાઓ. હા બે ત્રણ દિવસ બાળ મંદિરે થાય તો હોશિયાર છે અમારે બધા. કંકુતરી આવી ત્યારે નવી લાવો હું વાંચો બોલો. પછી એક ચોળ પડતી લાવો હું વાંચો, અને એક પતું ફાડીને પાછી હાચી તારી કે મેં નહીં પાડ્યું. લા ચાની કંકુતરી છે તાર પાસે? હા, ચિયા ગામથી આવી છે? બસ તો આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. હવે માને તો છે આગળના વિડીયા મારા, જો કે ગૌશાળાવાળો હતો, આજનો હતો, એની દિવસ પહેલાંનો હતો, તો આજે ટાઈમ મળ્યો તો આજે બધા બતાવી નાખું જેટલા બાકી છે ને એટલા. તો બસ.